દોસ્તો, ગર્ભાવસ્થા દરમિયાન યોગને લઈને ઘણા સવાલો હોય છે, જેમ કે પ્રેગ્નન્સી દરમિયાન યોગ કરી શકાય કે નહીં, યોગ કરવાથી શું ફાયદાઓ થાય છે અને યોગ કરાય તો ક્યારે કરાય અને કયા કયા આસન, વ્યાયામ કે કસરત કરી શકાય છે. તો દોસ્તો, આ વિડીયો દ્વારા તમને તમારા સવાલોના જવાબ ચોક્કસથી મળશે. પહેલાંના સમયમાં સ્ત્રી ઘરનું કામ પોતે જાતે જ કરતી, તેથી તેને કોઈ વધારે યોગ, કસરત કે વ્યાયામ કરવાની જરૂર પડતી નહીં. પરંતુ આજની સ્ત્રીઓ મશીનો દ્વારા અથવા કામવાળી દ્વારા જ કામ કરાવે છે, તેથી તેના શરીરમાં કોઈ પણ જાતનું લચીલાપણું રહેતું નથી અને તેના કારણે પ્રસૂતિમાં તકલીફ થાય છે. તો તેના માટે રેગ્યુલર યોગ કરવું ખૂબ જ જરૂરી છે. પરંતુ તેનો અર્થ એ નથી કે તમે તમારી જાતે અથવા નેટ પરથી જોઈને તમારી રીતે કોઈ પણ વ્યાયામ, આસન કે કસરત કરી શકો છો. દોસ્તો, ઘણી વખત એવું બને છે કે શરૂઆતના 3 મહિનામાં જો કોઈ પણ યોગ, કસરત કે વ્યાયામ કરવામાં આવે તો ગર્ભપાત થવાની શક્યતાઓ રહે છે. તેથી કોઈ પણ જાતના આસન, વ્યાયામ કે કસરત પોતાની જાતે કરવી નહીં. ગર્ભાવસ્થા એ ખૂબ જ નાજુક સમયગાળો છે, તેથી કોઈ પણ નિષ્ણાંતની સલાહ લઈ અને પછી જ આગળ વધવું જોઈએ. હવે આપણે જોશું યોગ કરવાથી શું ફાયદાઓ થાય છે. દોસ્તો, પ્રેગ્નન્સી દરમિયાન યોગ કરવાથી સ્વાસ્થ્ય પર ખૂબ જ સારી અસર પડે છે અને નવે 9 મહિના ખૂબ જ સરળતાથી અને શાંતિથી પસાર થાય છે. પ્રેગ્નન્સી દરમિયાન યોગ કરવાથી માતા સાથે ગર્ભની સ્થિતિ પણ ખૂબ જ સારી બને છે અને યોગના કારણે બ્લડ સર્ક્યુલેશન ખૂબ જ સારી રીતે થતાં ગર્ભનો વિકાસ પણ ખૂબ સારો થાય છે. દોસ્તો, પ્રેગ્નન્સી દરમિયાન લેડીઝોને અમુક જાતની શારીરિક તકલીફો હોય છે, જેમ કે પગનો દુખાવો, કમરનો દુખાવો, પગ પર સોજો ચડવો, હાફ ચડવી અને થાકી જવું, ઉલટી ઉબકા થવા, આ બધામાં યોગને કારણે રાહત મળે છે. ખૂબ જ મહત્વનું એટલે કે યોગ જો રેગ્યુલર કરવામાં આવે તો પ્રસૂતિ ખૂબ જ સરળ બને છે અને પ્રસૂતિ પછી શરીરને મૂળ સ્થિતિમાં લાવવા માટે યોગ જ મદદરૂપ થાય છે. યોગ દ્વારા સ્ત્રીને માનસિક શાંતિ પણ મળે છે અને જો કોઈ સ્ત્રીને હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ કે થાઇરોઇડ હોય તો યોગને કારણે તેમાં સુધારો પણ થાય છે. તો દોસ્તો, જોયું ને યોગથી કેટલા ફાયદા થાય છે? હવે આપણે જોશું કે કયા કયા આસન ક્યારે ક્યારે કરી શકાય છે.
દોસ્તો, પહેલા 3 મહિના ગર્ભની સ્થિતિ અસ્થિર હોય છે, તેથી અમુક પ્રકારના આસનો કરી શકાતા નથી અને છેલ્લા 3 મહિના ગર્ભનું કદ ખૂબ વધી જવાથી કોઈ અઘરા આસન કરી શકાતા નથી. એટલે દોસ્તો, વચ્ચેના 3 મહિના એટલે કે ચોથો, પાંચમો અને છઠ્ઠો મહિનો તમે આસાનીથી યોગ કરી શકો છો. અને દોસ્તો, અમુક પ્રકારના યોગ કે આસન વ્યાયામ એવા હોય છે કે તમે નવે 9 મહિના કરી શકો છો. જેમ કે પહેલું ચાલવું એટલે કે વોકિંગ, આ ખૂબ જ સહેલું અને કોઈ પણ પરિસ્થિતિમાં કરી શકાય છે. બીજું, અમુક પ્રકારના બેસવાના આસનો જેમ કે સુખાસન, વજ્રાસન અને પદ્માસન, આના કારણે તમને કમરનો દુખાવો, પગનો દુખાવો અને પાચન ક્રિયામાં ખૂબ રાહત થાય છે. ત્રીજું છે ઊંડા શ્વાસોશ્વાસ, જેના કારણે તમને માનસિક શાંતિ રહે છે અને ઉલટી ઉબકામાં પણ રાહત રહે છે. ચોથું છે પ્રાણાયામ. દોસ્તો, પ્રેગ્નન્સી દરમિયાન કોઈ પણ સ્ત્રીને નોર્મલ કરતાં 1.5 ગણા ઓક્સિજનની જરૂર હોય છે, જેના માટે પ્રાણાયામ જ બેસ્ટ છે. પાંચમું છે કાયોત્સર્ગ. કાયોત્સર્ગ એટલે શવાસનની સ્થિતિમાં કોઈ બીજા દ્વારા તમને સૂચના આપવામાં આવે અને તમે ક્રમે ક્રમે એક એક અંગ શિથિલ કરતા જાઓ, તે છે કાયોત્સર્ગ. તેના દ્વારા મન ખૂબ જ શાંત રહે છે, ઊંઘ પણ સારી આવે છે અને કોઈ પણ જાતની અસ્વસ્થતા રહેતી નથી. પ્રેગ્નન્ટ લેડી જો રોજ રાતે કાયોત્સર્ગ કરે તો તેને ખૂબ જ ફાયદો જણાશે. દોસ્તો, આ છે નવે 9 મહિના તમે જે કરી શકો તે સરળ વ્યાયામ કે કસરત. હવે આપણે જોશું કે ચોથા, પાંચમા અને છઠ્ઠા મહિનામાં તમે કયા કયા આસનો કરી શકો છો. શક્તિ સંચારણ ક્રિયા, તાડાસન, વજ્રાસન, કટિચક્રાસન, પર્વતાસન, બટરફ્લાય આસન, માર્જરી આસન. દોસ્તો, આ બધા આસનો તમે કરી શકો છો, પરંતુ કોઈ પણ નિષ્ણાંતની સલાહ લઈ અને તેની પાસે શીખી અને પછી જ આ બધા આસનો કરવા અને જ્યાં સુધી તમે આરામદાયક સ્થિતિમાં કરી શકો ત્યાં સુધી જ આ આસનો કરવા. દોસ્તો, વિશ્વ યોગ દિવસ નિમિત્તે તમે જોયું કે પ્રેગ્નન્સી દરમિયાન તમે કયા આસન કરી શકો છો અને તેના દ્વારા કયા ફાયદાઓ થાય છે. તો મને આશા છે કે તમને આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવશો અને ગર્ભ સંસ્કારને લગતા કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો અમારી કમેન્ટ બોક્સમાં જણાવજો. અમે તેનું સોલ્યુશન ચોક્કસથી આપવાનો પ્રયત્ન કરશું. તો જોતા રહો wellness talk, a step toward healthy community. ગર્ભ સંસ્કારને લગતા અનેક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ wellness talk જોતા રહો અને તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો.
અપડેટ જોવા માટે તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.